નમસ્કાર ખેડૂત મિત્રો. ફાઇનલી માર્ચ એન્ડિંગની રજાઓ બાદ માર્કેટિંગ યાર્ડનું તમામ કામકાજ ચાલુ થઈ ગયું છે. અને મિત્રો, આજે 2 તારીખ, ચોથો મહિનો 2024ને મંગળવારના રોજ મિત્રો કપાસની આવક વિશે વાત કરીએ તો તમે જોઈ શકો છો મિત્રો, આજે 17-18 પાલ આવેલા છે, તમે જોઈ શકો છો. અને મિત્રો, હાલ ભારીમાં વાત કરું તો પેલો નંબર મિત્રો તો 2, 3, અહીંયા 2 અને 3માં મિત્રો લાઈન થઈ છે અને ત્યાર પછી મિત્રો 5 નંબર સુધી લાઈન જોવા મળી રહી છે. અહીંયા થોડા છૂટે છૂટી ભારી ઉતરેલી છે અને હાલ હરાજીનું કામકાજ ચાલુ છે. તો ચાલો જાણી લઈએ કેવા કપાસના કેવા ભાવ રહે છે, આજે કેવું બજાર ખુલ્લું છે આજે રજાઓ બાદ. તો વિડીયો એન્ડ સુધી બન્યા રહેજો આજના કપાસના ભાવ જોવા માટે.
એક નાનો જતો કાકી લેતા જજો.
15 1 6 રૂપિયા 16 21
હવે તમે મૂકીને જાજો એ મારે હાટું કઈ આઈને ન લઈ જતા.
15 26 લઈ ઓમાં 15 ને 26માં. હાલો એક લ્યો.
1526, 1526 ભાવ થયો છે સુપર એ ગ્રેડ કપાસ.
21, 26, 31, 36, 45, 46, 51, 56, 61, 60, 71, 14 ને 71 લખી ઓમમાં.
1471, બી ગ્રેડ કપાસ.
1251 આય. એટલું થવા દેવ. 1051 એમાં હું લઈ ગ્રામમાં 1051. 1351.
1051, મીડિયમ કપાસ, મીડિયમ ક્વોલિટી.
21, 31, 45, 51, 14 51, 56, 61, 14 ને 61 માં લઈ એમ જેમાં.
1461, બી ગ્રેડ કપાસ.
61, 60, 71, 81, 86, 91, 96, 1,
એક નંબર મોટો ઢગલો, એક નંબર, બે નંબર આવે અલગ.
21, 15 ને 21 લઈ ગયા એમ જેમાં.
1521, 1521 ભાવ થયો છે સુપર એ ગ્રેડ કપાસ છે. 1521 જોઈ શકો છો, 1521.
13 14 ને 16 માં લઈ ગયા એમ જેમાં.
તેથી મેં જોયું તો કેવા ભાવ આવે?
એટલે 14 ને 1,
1416, મીડિયમ કપાસ, બી ગ્રેડ કપાસ.
14 41, 46, 51, 56, 61, 14 61, 14 ને 1 60, 14 ને 60 માં લઈ ગઈ રામામાં.
1466, બી ગ્રેડ કપાસ, 1466.
હે એ જવા દે હવે.
મોકલ ભાવ બધે નહીં વાંધો, એક ફેરો મોકલ.
1431. તો 14 1 નો ભાવ હોય તો બીજા 100 રૂપિયા, 11, 16, 21, 14 21 લઈ ગયા આમાં.
1421, બી ગ્રેડ કપાસ.
21, 26, 15 ને, હે, 15 ને 26માં લઈ ગઈ છે.
1526, 1526 ભાવ થયો છે સુપર એ ગ્રેડ કપાસ. મિત્રો, તમે જે આગળ ભાવ છે એ 20 કિલોના ભાવ છે અને તમે વિડીયોમાં જોઈ જ લીધું મિત્રો, જે સરસ ક્વોલિટી છે તેના 1500 પ્લસ, 1526, 31 રૂપિયા સુધીના ભાવ જોવા મળી રહ્યા છે.